ની ગોદના જેવો. કેમ શું લેવા કેવું પડે છે કે જનેતાની ગોદના જેવો છે એમ? કોઈ કેમ ન કીધું કોયલાના ગોદની જેવો છે, કોયલાની ગોદના જેવો છે, કે રાક્ષસની ગોદના જેવો છે, એમ કેમ ન કીધું? સંતનું જ કેમ બિરદ આપ્યું? સંતનો સ્વભાવ બહુ સરસ મજાનો હોય છે. જેમ એક દડો હોય છે અને એમ કહેવાય કે દડે રમતા હોય ને ઠેબુ મારે, એક ભાઈ દડાને ઠેબુ મારે, એમ કહેવાય પાંચ ફૂટ નાખી દે દડા, ત્યાંથી પાછો એક ઠેબુ મારે અને દસ ફૂટ નાખી દે. એમાં એક સંતને બરોબર ત્યાં ધીમે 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 નીકળવાનું થાય. અને કદાચ ને એમ કહેવાય કે દડાના હાથમાં લઈ લે અને દડામાં વારસા આવે. હે સંત, આપ આપની હાથમાં હું આવ્યો છું, આપના દર્શન થયા છે, હું પાવન થયો છું, પણ મને આનો રસ્તો બતાવો કે આવડા બધા મને પાટું કેમ મારે છે, પાંચ પાંચ ફૂટ નાખી દે છે મને. તેથી સંતે એમ કીધું હતું કે તારામાં હવા છે ને એટલે તને બધા પાટું મારે છે, લાય તારી હવા જ કાઢી નાખું. એ હવા કાઢી નાખી અને બધા પાયે થઈને વૈયા ગયા કે તો હવા વગરનો છે, એ ન હાલે. કારણ કે જે દી આપણી હવા કાઢી નાખી હોય ને તો આ સંતોએ કાઢી છે, નકર આપણામાં કેવી હવા હતી સામતભાઈ, એમ થાય કે હું દરબાર છું, મારી હામું ન જોવાય. મને એમ હતું, કોઈને એમ હતું કે હું ભરવાડ છું, કોઈને એમ હતું કે હું રબારી છું. આ કાંઈક ને કાંઈક કાંઈક ને ક્યાંક એ આવડું આ વેમ આપણો પડ્યો જ તો, પણ એ બધી જ હવા એક વખત આ નથી કરતા ફિકર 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 સબ કોઈ કરે ને ફિકર કે ફાકી કર કે પીવે બાકા નામ ફકીર. જો ફકીર કોને કહેવાય? કે આ સંતોને કહેવાય. કદાચ ગમે એના ઉપર ફિકર આવી જાય, ગમે એવી તકલીફ આવી જાય અને જો ફાકી કરીને પી જાય ને એ આપણા પંચાળનો સંત પી શકે, બાકી બીજાનું કામ નથી. પણ આ સંતો રહ્યા ને એ કદાચ એને આવી ફાક્યું તો કાંઈક પી ગયા છે અને કાંઈક ને ઉગારી લીધા છે. તેથી આપણને મને ઘણા વખત એમ થાય સંતનો આદેશ હોય ત્યારે હું મોડું નથી રહેતો, ત્યારે હું મન મૂકી અને બોલી લઉં છું, કારણ કે મને સંતનો આદેશ છે. આ બાપુ છે ને દેવા બાપુ, તમે સર્વ જાણતા હશો કે આમને દેવા બાપુ કેમ કહે છે. મને ખબર છે કે દેવા બાપુ હું કેમ કહું છું ને એ હું જાણું છું. અને મારી જગ્યાએ આવજો તમે, દેવા બાપુ ન કહો ને તો મારી મૂછી મુંડાવી દઈશ બાપ. પણ આ દેવા બાપુ કહેવાનો એક જ શરણાગત છે, શું લેવા એ તો અહીં આવવું પડે.
નથી કહેતા કે આપણા મલકમાં ગાય છે બધા, સમજતા કોઈ નથી. હમણે દેવા મહારાજ મને કહેતા હતા કે હે સુરેશભાઈ, રણછોડભાઈ તમને ઓળખે છે? હું કહેતો કે હા બાપુ મને ઓળખે છે. પછી મને કીધું કે સામતભાઈ તમને ઓળખે છે? કે હા બાપુ મને ઓળખે છે દેવા બાપુ. અને ત્યારે પછી પાછી કીધું કે બીજલભાઈ પણ તમને ઓળખે છે? કે હા બાપુ મને ઓળખે છે. બીજલભાઈ મને ઓળખે છે. કેમ ન ઓળખે, હું સોનગઢનો છું. પણ બાપુ ક્યાંથી કહેતા હતા ને એ મને ખબર છે. એ તો એના ભેગો મોટો થયો હોય, બાપુની ગોદમાં રમેલો હોય, એને ખબર હોય કે બાપુ ક્યાંથી પૂછે છે મને. એ હું જાણતો હોય ને મને ખબર હોય, તે છતાં હું આવડી વાત લઈ જતો હોય, દોરાવતો હોય કે બાપુ આમાં એવું હતું કે કૂતરા જાત્રા કરવા ગયા અને ન્યા હામી ગયા એટલે ન્યા ડાઘા કૂતરા હામા મળ્યા, આવડા થાકી રહ્યા હતા, એટલે થાકી રહ્યા હતા તેવડા એને પછી.